નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસના ખેડૂતો માટે આવ્યા ફરી એકવાર સારા સમાચાર. વાયદામાં થઈ જોરદાર તેજી. તો ન્યુયોર્ક કોટન વાયદો એક મહિનાની ઊંચી ટોચે. તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો હાલ વિદેશી વાયદાના ભાવના કારણે આપણે ત્યાં કપાસની વેચવાલી પણ સ્ટેબલ હતી ને ભાવમાં આજે પ્રતિ મણે 20થી લઈને 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. સાથે જ રૂની વાત કરીએ તો રૂ બજારમાં પણ ગઈકાલે 150 તો આજે ખાંડીએ 300 કરતાં વધારે તેજી થઈ હતી. જ્યારે અમેરિકાની અંદર દક્ષિણ પ્રાંતમાં વાવાઝોડા ફૂંકાતા ન્યુયોર્ક રૂ વાયદામાં ફરી જોરદાર તેજી હતી, જેના કારણે એમસીએક્સ વાયદાની અંદર નવા મહિનાનો વાયદો ખુલતાની સાથે જોરદાર તેજી હતી અને મે વાયદામાં 57,000 રૂપિયા થઈ ચૂક્યા હતા. તો માત્ર એક દિવસની અંદર એમસીએક્સમાં 1300નો ઉછાળો આવ્યો હતો. તો ખોળ વાયદામાં પણ 24 રૂપિયાનો સુધારો થઈ 2755 રૂપિયા બોલાતા. જ્યારે કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં પણ અત્યારે ખેડૂતોને તેની ક્વોલિટી મુજબ 1350થી લઈને 1550 સુધીના ભાવ બોલાવવા લાગ્યા હતા. તો ઘણા બધા ખેડૂતોને 1550ને પાર આજે ભાવ ઓફર કરાતા જોવા મળ્યા હતા. તો મિત્રો, હવે વેચવાલી કેવી આવે તેના ઉપર આખા બજારનું આધાર છે. તે ઉપરાંત ન્યુયોર્ક કોટન વાયદાનો પણ આધાર બજાર ઉપર જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણીએ વિવિધ માર્કેટના બજાર ભાવ. રાજકોટ 1200થી 1510, અમરેલી 950થી 1499, સાવરકુંડલા 1250થી 1485, જસદણ 1200થી 1475, બોટાદ 1320થી 1530, ગોંડલ 1001થી 1461, કાલાવાડ 1275થી 1440, જામજોધપુર 1300થી 1506, ભાવનગર 1229થી 1478, જામનગર 690થી 1475, બાબરા 1254થી 1486, જેતપુર 600થી 1491, વાંકાનેર 1565, મોરબી 1300થી 1438, રાજુલા 1100થી 1460, હળવદ 1150થી 1464, તળાજા 880થી 1427, બગસરા 1345, ઉપલેટા 1200થી 1465, માણાવદર 1365થી 1500, વિંછિયા 1300થી 1480, ભેંસાળ 1100થી 1495, ધારી 1426, વિસનગર 1120થી 1562, વિજાપુર 1275થી 1425, માણસા 1300થી 1535.